વડાળા ગામના ખેડૂતે આયુર્વેદિક કંપનીમાં નોકરી ત્યાગી લોકોને ઝેરમુક્ત ખોરાક મળે તે આશયથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. કુતિયાણા નજીક આવેલા વડાળા ગામના 9 ધોરણ સુધી ભણેલા 36 વર્ષીય યુવાન ખેડૂત બાલુભાઈ ફોગાભાઈ ઓડેદરા કે જેઓ અઢી વર્ષ જેટલો સમય ઓમાનમાં રહ્યા છે. વિદેશની ધરતી ઉપર રહેવાની સાથે તેઓ આયુર્વેદિક કંપનીમાં 3 વર્ષ સુધી આયુર્વેદના મહત્વ અંગે લોકોને સમજાવવા તાલીમ આપી રહ્યા હતા. કેમિકલયુક્ત દવા અને રાસાયણિક ખાતરથી ઉત્પાદિત થયેલા કઠોળ અને શાકભાજીથી લોકોના સ્વાસ્થ્યને થતા નુકસાનની તાલીમમાંથી જ તેઓને પ્રાકૃતિક ખેતીની પ્રેરણા મળી હતી અને જાતે જ નિર્ણય કર્યો કે મારી ખેતીની જમીન છે તો હું જ લોકોને ઝેરી ખોરાકમાંથી મુક્તિ અપાવવા પ્રાકૃતિક ખેતી કેમ ન કરું? ત્યાંથી જ તેઓને તેમની જમીનમાં પ્રાકૃતિક ખેતી કરવાનો નિર્ણય લીધો હતો અને 2018થી બાલુભાઈએ તેની જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. અમદાવાદ ખાતે સુભાષ પાલેકરની શિબિરમાં પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી તેની તાલીમ અને માર્ગદર્શન મેળવી જાતે જ તેના ખેતરમાં પ્રાકૃતિક ખેતી માટે ઉપયોગી 8 ગાય, શેરડી, આંકડો, એરંડાનું ઉત્પાદન કરી તેમાંથી પ્રાકૃતિક ખેતીના જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા વગેરે બનાવે છે તેમજ વર્મી કમ્પોસ્ટ જાતે તૈયાર કરે છે. આધુનિક પદ્ધતિથી જીવામૃત બનાવે છે. જીવામૃતમાં જરૂરી ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ અને ગોળની જરૂર પડે છે, પરંતુ ગોળ ખૂબ મોંઘો, ખર્ચાળ હોવાથી જાતે શેરડીનું ઉત્પાદન કરી ઘરે શેરડીમાંથી રસ કાઢવાનો ચીચોડો વસાવી વગર ખર્ચે જીવામૃત તૈયાર કરે છે. આ યુવા ખેડૂતે તેના ખેતરમાં ડ્રેગન, સરગવો અને શાકભાજીનું વાવેતર કર્યું છે તેમજ ઋતુ મુજબ પ્રાકૃતિક ખેતીથી કઠોળનું વગર ખર્ચે સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. સૌને ઝેરમુક્ત કઠોળ તથા શાકભાજીનું વેચાણ કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. બાલુભાઈએ વાડી ખાતે જ પ્રાકૃતિક ખેતી માટે તમામ સાધનો વસાવ્યા છે અને ખેતરમાંથી બિનજરૂરી શેરડીના ચોથા, એરંડી અને મગફળીની ફોતરી, શાકભાજીમાંથી નીકળતા વેલાઓ વગેરે વસ્તુઓનો વેસ્ટમાંથી બેસ્ટમાં ઉપયોગ કરી પાકની વચ્ચે આચ્છાદન કરે છે, જેથી જમીન ભેજયુક્ત રહે છે અને નિંદામણ પણ થતું નથી. તેઓએ આસપાસના યુવાનોને પણ ઝેરમુક્ત ખેતીમાંથી મુક્ત બની લોકોને સારો ખોરાક મળી રહે તે માટે પ્રાકૃતિક ખેતી તરફ વળવા પ્રેરણા આપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ બાલુ ફોગા વડોદરા, ગામ વડાળા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનું વિચાર ત્યાંથી આવ્યો કે આપણે પેલો એક આયુર્વેદિક કંપનીમાં કામ કરતો, ત્યાં આપણે તાલીમ લઈ અને લોકો સુધી તાલીમ પહોંચાડવાની હોય કે આપણે આ આયુર્વેદિક વસ્તુ વાપરવી, પછી વગર ઝેર વગરની વસ્તુ વાપરવી. ત્યાંથી આપણે આ ખ્યાલ આવ્યો કે આપણે ઓર્ગેનિક વસ્તુ કહેવાય અને ઓર્ગેનિક આમાં પેસ્ટિસાઇડ જાય આપણે એટલું નુકસાન કરે. એટલે આપણે ત્યાંથી વિચાર આવ્યો કે આપણી ખેતીમાં જ તો આપણે પેસ્ટિસાઇડ યુઝ કરીએ. તો એના ઓલામાં આપણે જોયું કે હવે આપણે આ ધીમે ધીમે ઓછું કરી અને આ ખેતી ઉપર વળવું જોઈએ, ગાય આધારિત ખેતી ઉપર. અને 2019માં આપણે એક સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની શિબિર ત્યાં જઈને તાલીમ લીધી, એટલે ખબર પડી કે આ વસ્તુ તો આપણે ઝેર જ ખાઈએ અને ખવડાવીએ. એટલે ત્યાંથી આપણે એવું નક્કી કર્યું કે આપણે હવે આ ઝેરવાળી ખેતી નથી કરવી અને ગાય આધારિત ખેતી કરવી. એટલે ગાયને એવું બધું વહાવીને અત્યારે આપણી પાસે 8 નાના મોટા ગોવંશ છે, 8થી 9, અને એ વહાવી અને બધી ધીમે ધીમે શરૂઆત કરી કે ગાય આધારિત ખેતી ઉપર કરીએ. તો પછી જેમાં આગળ જતા જેટલી ખબર પડતી ગઈ એટલી વસ્તુ આપણે જેટલી બની એટલી આપણે વહાવતા ગયા. આપણા ગાય આધારિત ખેતીમાં જીવામૃત એ અતિ ઉત્તમ કામ કરે અને એની વધારે જરૂર પડે. એટલે આપણે જીવામૃત બનાવવા માટે ગોળની જગ્યાએ શેરડીનો રસ ઉપયોગ કરીએ, એના માટે થઈ અને ખર્ચ ઓછો કરવા માટે થઈ અને આપણે શેરડી થોડીક વાવી દીધી અને શીશુડો ઘરે છે એટલે શેરડીનો રસ કાઢી અને ગોળની જગ્યાએ એ ઉપયોગ કરીએ આપણે. જીવામૃત બનાવવા માટે ગાયનું છાણ, પછી ગૌમૂત્ર અને ગોળની જગ્યાએ શેરડીનો રસ, ચણાનો લોટ અને શેઢાપાડાની આપણે અવરું માટી હોય એ એક ખોબો હોય, આ વસ્તુ નાખીને બેરલમાં 200 લીટરના બેરલમાં બનાવવાનું હોય અને પછી એને 7 દિવસ હલાવવાનું હોય ઘડિયાળ કાંટાની તરફ, સવાર સાંજ એક એક બે બે મિનિટ. અને પછી 7 દિવસ પછી એને 1 એકડના હિસાબથી આપણે 200 લીટરનું બેરલ છે એ આપી શકીએ. આપણે કે જે ઘન જીવામૃત બનાવીએ અને વર્મી કમ્પોસ્ટ એ બનાવીએ, ખાતર જે બેડ છે એમાં તૈયાર કરી અને અળસિયા બહારથી લઈ આવી અને આપણે એમાં નાખીને એ પણ ખાતર તૈયાર કરીએ આપણે જે પાયાના ખાતરમાં ઉપયોગ કરવા માટે થઈ. અને બીજું કે આપણે જે ખેતરની અંદર જે પડવાશ નીકળતો હોય કે જે કચરો નીકળતો હોય છેલ્લે જે આપણે કોઈ પણ પાકનો હોય એનો આપણે ઉપયોગ એ રીતના કરીએ કે કોઈ પણ પાક વાવ્યો હોય, દાખલા તરીકે શાકભાજી હોય કે બકાલું હોય કે કોઈ પણ બીજું ઝાડ હોય, તો એના નીચે આપણે જો પાથરવાથી એને આચ્છાદન કરવાથી એને ભેજનું પ્રમાણ વધુ મળી રહે. આ આચ્છાદન કરવાનો એક બીજો ફાયદો એ પણ છે કે આપણે જે નેદને ખડ તો ઓછું જ ઉગે, પણ એ 4-6 મહિના થાય એટલે એ ન્યા એ કમ્પોસ્ટ થઈ જાય અને સડી અને એ ખાતરના રૂપમાં આપણે જમીનને મળી રહે. આ રીતના હું ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. અને આપણે જે રાજ્યપાલ સાહેબ છે દેવવ્રત આચાર્યજી, એનો પણ એક ઝુંબેશ છે કે આપણે આ વધુમાં વધુ ખેડૂત રાસાયણિક મુક્ત થાય અને ગાય આધારિત ખેતી જે પ્રાકૃતિક ખેતી કરે તો લોકોના સ્વાસ્થ્યમાં પણ સારું અને આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું. બીજા ખેડૂત મિત્રોને પણ આ વસ્તુ, આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ અને રાસાયણિક મુક્ત ખેતી કરવી જોઈએ.